નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, પ્રાણીઓના નામ સ્પેલિંગ ઉચ્ચાર અર્થ સાથે. DOG dog એટલે કૂતરો. CAT cat એટલે બિલાડી. COW cow એટલે ગાય. MOUSE mouse એટલે ઉંદર. SHEEP sheep એટલે ઘેટું. HORSE horse એટલે ઘોડો. GOAT goat એટલે બકરી. MONKEY monkey એટલે વાંદરો. DONKEY donkey એટલે ગધેડું. DEER deer એટલે હરણ. RABBIT rabbit એટલે સસલું. CAMEL camel એટલે ઊંટ. ELEPHANT elephant એટલે હાથી. LION lion એટલે સિંહ. TIGER tiger એટલે વાઘ. PIG pig એટલે સુવર. FOX fox એટલે શિયાળ. વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક અને ચેનલને સબસ્ક્રાઈબ કરો.